હેલો ગાઈઝ, આવી ગયા છે રેંગલેર અંદર પાછો ગેમ પ્લે કરવા. બાલ્કનીમાં ઉતરવું પડે એમ છે, કેમ કે થ્રી વી ફોર રમી છો ભાઈ. ભાઈ થ્રી વી ફોર રમવાનું કારણ છે કે દર ખેલાની જેમ એક ભેરિયો લાપતા હોય અમારો, કારક જ ચાર જણા હોય અમે ઘરના, બાકી એક તો રેન્ડમ હોય કે એક હોય જ નહીં. વરાય બંધો જોઈએ. હાલે હાલ હળક એટલે કેમ હળગો નહીં? ત્યાં મેં જાતા તો જોયો લીલા કપડા વાળાને. પાવ કરી મોલી નકામી થઈ ગઈ. પાણી વાળી મોલી નહોતી ઘા કરી ને કે હળકતી જ ઘા કરી હતી.
आगे विषय संभल के जा। संभल के जा।
અમે તણે તણે ખરખા કપડા પહેર્યા છે એટલે મમરા ભરી દેવાના છે.
હે માર કર.
લે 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 લે, હજી તો ઇવેન્ટમાં આવ્યા એને એક મિનિટ નથી થઈ અને આ બધા ઉતરી ઉતરીને પાછા આવવા માંડ્યા.
Watch out!
બહાર ક્યાંક બાંધે છે હારા. લોકેશન કાઢવા દેવું પડે. જટના પિયર જટના
पकड़ लिया साला।
એટલે હુઈ ગયો. ક્યાં જાય ભાઈ? એ ઓ ઓ બોમ આવ્યો આવ્યો, ભાગો ભાગો. હે એક નંબર ને અલા ત્રણ નંબર ને હોજ વાળી દે તો હા હોજી ગયો. બેન્ડેજ મારો ભાઈ બાલ્કનીમાં. અમને બાલ્કનીમાં કોઈ જોઈ ન હોય કે પ્રો પ્લેયર હોય ને,
મેં ભાઈ ગોળીઓ બોળીઓ કાંઈ નથી સમજણ.
પ્રો પ્લેયર હોય ને એને ખબર હોય કે બાલ્કનીમાં બેઠો છે. જેમ કે હું હાલ ત્રણ નંબર ફૂલ કવર છે મારા તરફથી. ઓકે, નોક ન થતો હતું. બાકી બાલ અમે બારિયાથી આવશે બધાને હું જોઈ લઈશ. મુંજાતો નહીં જરિયાય. જો મુંજાણો તો તું ગયો. આવે છે હો, આવે છે આવે છે. હા હા મને પાક ખબર છે ભાઈ, તું મુંજા મારે ત્યાંથી કોઈ નહીં આવે.
Watch out! Watch out! Marked a location.
તું કે બીજેથી નોક ન થતો. લ્યો હાલ નાખો નાખો, એકને નાખો. હજી એક આવે છે આવે છે. હાલ ગયો ઈ તે મુંજામાં મુંજામાં.
હવે અહીંયા ચડ્યો, અહીંયા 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 માર, અહીંયા માર.
ક્યાં ન્યા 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 વે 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 હું ક્યાં પણ આવે છે. આ બાજુ આ બાજુ બરોબર. હાલ ગયો.
અરે
આ બધા ચાઇનાના માળા છે ભાઈ, ટીએનટી વાળા.
પકડ પકડ હાલ.
ગોળીઓ ન લેવા દીધી હું પકડ. હાલ તમે બધા મરી જાઓ એલા. મારી પાસેથી કાંઈક શીખો. તમે બધા મરતા જ શીખો છો, મારતા નથી શીખતા તમે યાર.
અડધો તો ધીમો આવી ગયો.
જો એક આ જધણિયા જાતા નથી.
એક
હવે ઇવેન્ટ કેદી જાય છે મને ગાઈજીસ કયો ને. નવું ઇવેન્ટ કાંઈક મેં આવ્યું, મેં સાંભળ્યું છે કાંઈક પેગવિન વાળું આવે છે, બરફીલું વિન્ટર આવે છે એટલે.
કેમ
વિન્ટરમાં વિન્ટર વાળું આવે તો તો મજા આવી જાય. આ ઓલું ઓલ ડ્રેગન વાળું વિન્ટર એક નંબર હતું. આ તો ઠીક, હવે હમણાં વચમાં આવ્યું હતું. ઈ હુયો ઘા કરીને અહીંથી અહીંયા જવાનું, હુયો ઘા કરીને અહીંથી અહીંયા જવાનું. ઓહો, આ સિયા ક્યાં છે? એક ફૂટ વાળી બહુ એક કેમથી મમરા ભરે છે. એનું પ્લેન હતું ને? હા હા, પેલા નંબરે હતું આરપી વાળી. અહીંયા લડું થયું પણ કોઈ નીકળવું નહીં. અરે અરે, એ નોક પડ્યો, નોક પડ્યો, ઉપર ઉપર ઉપર, દર્શન થાય, દર્શન થાય. હાલો, આ તો તાજ આવી ગયો. શું વાત છે ભાઈ, મોટો માણા થઈ ગયો હું તો. શું વાત છે. તો તો હવે મારે આ પેટી ખોલવી પડશે. એક કે ભાઈ આવી ગઈ. વાહ ભાઈ વાહ, ઝાડું મળી ગયું. આ બધાનું કરવું શું મળ્યું છે તો.
વચ્ચેનું ખોલ.
હાલ ખોલી નાખો બસ. એ બંદા ઉભો રે, ઉભો રે, જો બે બંદા છે. એ
અહીંયા જ છે જોઈ, ઉપર આવ્યો, ઉપર ઉપર જો ને.
કેમ પરિયા હારા કેવું ઘા હલતાય નહોતા, જોયું ને? ઉભો રે, મોલી નાખો, મોલી નાખો. અરે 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 અરે, એ હજી એક છે. હા સિયા જમકુડી જલાવાળી જમકુ લચક મચક. કેવા કેમ્પર યાદ. આ તો હારો જ ઓલી પેટી ખોલી એટલે સ્કેન થયા, નકર તો હારા મારી નાખે ભૂલે જો કે લૂંટવા નીકળવા આ બાજુ તો. હાલ હાલ બોટિયા મને કારોના બોલાવે છે, કેમ હું ધ્યાન નથી દેતો એની ઉપર? પછી આવશે નહીં મારી પાસે, ઉપર જ આવતા હું પછી નારાજ થઈ જાય ભાઈ એ લોકો. એક જ છે જો, એકનો તો ભૂત બનાવી નાખો હારા.
બંધો હે કે
કોને મારસ તું ભાઈ? મને મારસ? તારી ગોળી મને નહીં અડી એક. આઈ એમ અમર. હે ભગવાન, હા હા, બગાહા આવે છે. કોને ખબર આ બગાહા, હું રેકોર્ડિંગ કરતો ત્યારે જ બગાહા આવે મને તો.
આવ્યો એલા બંદા,
અંદાય આવ્યા ને હું આવી ગયો. હાલ તું મુંજાવા. એટલે આ ઉપર કેમ નહીં ચડતો? યાર દુવાર ગમે એનું જોતો હોય ને તો એનું તો ઉપર ચડી જાય, મારું જ ઉપર ન ચડે ઝાડુ હારું.
અહીંયા બંદા આવી ગયા
ક્યાં છે?
આ બાજુ.
જ્યાં છે? ઉભો રે, ઉભો રે, બોમ્બ નાખું. વાહ અક્ષય વાહ,
અરે ના,
આ પણ આ લાલ ટી શર્ટ હારું કામમાં આવ્યો પણ હારું મમરા ભરે છે ધીમે ધીમે બધાના.
નાખ હજી એક નાખ,
હાલ હાલ આગળ હાલ.
અંદર નાખ.
અરે રે વયો ગયો. હાલ હાલ, ઓલો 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 કરો, હાલ શિલ્ડ બનાવો.
ઓડે અંદર
આવા હાલ. એવો
ચડાવ.
રુચિ રુચિ મારી ગયો.
એ ભાઈ હું રિવાય થઈને અહીંથી હેઠો પડી જાય છો. ભાગ અર્જુન, તું ભાગ. હેલકીટ મારીને આવું જ છું પાછો મુંજામાં. તો તને એમ થયું મૂકી દીધો એમ? ના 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 ભાઈ, હેલકીટ મારવા ગયો તો. હાલે હાલ મોલી નાખી. છે કોઈ અંદર કે નથી? કોઈ નથી ભાઈ, નથી, નીકળી ગયા લાગે.
કયો મોલી કોઈ નાખ્યું? ઓલું કોયલું એલા.
મારી સિવાય કોણ હોય મોલી નાખવાળો ભાઈ? પ્રો પ્લેયર તો બોમ હતો નહીં. કોઈ નથી ખોલ્યો, તું હાલ ને મારી વાહ વાહ હાલ મારવા જ મળશે.
હાલ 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 શેડ લઈને હાલ હાલ હાલ. દાદરે દાદરે.
દાદરે નથી કોયલા, દાદરે હોય તો પગલા નો આવી જાય.
એક અહીંયા હતો આવતો.
વેર ગોઈંગ બ્રધર, તુમ દોનો કિધર હો? હમ ઇધર હે.
આવ અહીંયા આવ.
હા દેખ ઇધર, હા દેખ કિધર. ક્યાં છે તું? મને ધોડાવા રાખે છે. મારે ડબલું પીવું પડશે ભાઈ, એનર્જી ડાઉન થઈ ગઈ છે. ઉપર
કોલ ને ઓલું ભાઈ
ખોલ ને હાલ સ્મોક નાખું છું. એ આ શું ઘા કર્યું? અરે અરે ડબલું ઘા કરી દીધું મફતનું. હાલ તું ખોલ, હું તને કવર આપું ફૂલ. બંદા આવે છે, આવે છે, આવે છે. હાલ એક ગોળી મારી, મુંજાતો નહીં. આવું છું તારી પાસે. વાહ, એ ભાગ્યો. પકડ પકડ
પકડ.
પકડ એટલે ભાઈ જાવા થોડો દઉં. રોચી રોચ શું નામ છે? R O C H I જે હોય ભાઈ, તને મારી નાખ્યો ને બસ. તે મને બોમ્બથી માર્યો તો મેં તને ગોળીથી માર્યો. હિસાબ ફિટ્ટું જ. હાલો બીજી ફેરું મળવી તો મળવી, બાકી સીતારામ. છે કે બોમ્બ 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 ન હોય એ બંદા હું કામના બધા બોટિયા આવે છે. પ્રો લોબી આવે ને મને આર પાર મારી નાખે એવી તો મજા આવે. હાલ હાલ હવે એક બંદો છે આના, એમ તો બે થઈ ગયા હરા. છેલ્લા એકાદા બે વિધા હોય ને તો એને જાતા કરાય, કારણ કે એક કેમ્પર આવ્યા હોય ને કે મારી જ નાખે આપણને. હજી તને કહું છું ભગાડ અહીંથી વૈયા જ આવી. મારી પાસે તાજ છે, હું બહાર જઈને બધાને મારી નાખીશ. અહીંયા મને એમ કેમ મહેસૂસ થાય છે કે હું મરવાનો છું. ગમે એ થાય તો ઝાડુ છે ને ઊભું ન રાખતો અને ઉતરતો નહીં, નકર મને ઉતારી દે. પેલા ત્રણ નંબરનું નેટ આવજાવ આવજાવ થાય છે.
જરી કે હલચલ નહીં.
હા છે હારા બે બંદા, બે માંથી હાલ ને એક હશે, એક તો બોટિયો જ છે.
Marked a location.
Marked a location.
આ તો ક્યાંક માર્ક કર્યું. એ જો હું તો
હમ બે માર્ક કર્યું ને છે.
એટલે પણ હલાવવાની નહોતી. ઉતરતો નહીં, ઉતરતો નહીં. અરે રે
માર
અરે તું ઉતરી ગયો, મારો એમ આખો ઊંચો થઈ ગયો. હું માર
એ નથી કર્યું છે.
Don't give up. Your teammates can still recall you.
કીધું તું ને કે છેલ્લો બંદા પાસે લેવો લે, ભાગી જાય ભાગી જાય. બોરા કેમ્પરી આડી કેવો હૂતો હતો, જોયો ને શાંતિથી.
હે માર્ક કરી દે ને.
જો અહીંયા જ છે હેલકીટ મારે છે. જો તું જીવતો રહી ગયો, જોયું ને? મારે જ તે એવું પનોતી બેહી ગયેલી છે. બોલાવ હાલ મને બોલાવજો હો જલ્દી, અહીંયા બંદા છે જો સ્મોક બોક થાય છે
ઉતરને.
તો દોડે જ તે.
કેમ તે મારી ને એક હતું બોટિયા જાની હવે.
હવે બોટિયા આવે એવા તું ન્યા જઈને ઊભી રાખી દે ડાયરેક્ટ. એમ તો મારે બિહારો ને ત્યાં તો એ મમરો ભરી દીધો મારો. હાલો પીવી બાયજન મળે જાય એટલે હું નીકળું જ છું ભાઈ.
હાલો હું જાવ આવજો.
બા પીપી બાયજન મળે એટલી વાર છે ભાઈ, આવું જ છું.
રોજકમાં બંધા હતા ને.
હા ઓલા રિકોલ પાસે, જોની કમ્પાઉન્ડ પાસે, જોની કમ્પાઉન્ડ પાસે બ્રધર.
રિકોલ.
હમ છે કોઈ? અરે બંદા છે ક્યાં કઈ ખબર નથી પડતી. હું આવ્યો ત્યારે તો અહીંયા હતો, જો કે બોમ્બ નાખ્યો.
Watch out! Watch out!
એ બાજુ છે એક, આ બાજુ છે. એ તો ઉડીને ભાગે છે. પીપી બાયજન થી બહુ ટ્રેક કરવું બહુ અઘરું વસ્તુ છે ભાઈ. એક તો સુર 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 ગોળીઓ ફૂટે પીપી બાયજન ની, એમાં તમે ચાલતી ગાડી એને મારવાનું કરો, કેમ ભેગું થાય? એની કરતા ઉડીને વયું જવાય.
બંદા હે હો, કેટલા હે જો.
અરે ગમે એટલા ન હોય ભાઈ. આવ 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 આવ, નો આવ્યો હારો. વાહ, અને એક નોક કર્યો તો તો કરી જવાનું ને. ઓહો બે નોક. હાલ હવે તો મારી નાખું છેલ્લા ને એવું મારી ભાઈ, ત્રણે એક એક મારો એટલે આપણું ટીમ વર્ક હાલતું રહે ભાઈ, ભગવાનની દયાથી.
આમાં જ છે એક મારા ઘરમાં.
એક ન્યા છે, હાલ આવી ગયો. આ રહ્યો માસ્ટર.
મોલી સ્ટાર, મોલી સ્ટાર નામ કેવું હતું એનું?
પૂરું.
બિચારા પાસે મોલી જ નહોતી. આ આ શું છે ડબલું?
ગ્રેનેડ ગ્રેનેડ જો ગ્રેનેડ છે.
ઓહે, આ તો મસ્ત હિલ ભરી નાખે, ઉપર આખી ભરી નાખી ને એટલી પચીસ ટકા ભરી. વાહ ભાઈ વાહ. બોમ્બ નથી ભાઈ, હવે હાલને નીકળવી હવે અહીંથી. બોમ્બ બોમ્બ કરે છે. ઓ તેરે તું તેરે તું એ બંદા છે, આવા વેરાવ છે,
आगे विषय आगे विषय संभल के जा.
નહીં નહીં.
Marked a location. Marked a location.
આગળ જ છે, આગળ જ છે મારી. ભાગે છે,
વન એચપી.
ભાગી જો, ભાગી જો, હું ઉડીને જાઉં છું. ખબર આપજે, ખબર આપજે. એમ તો વન એચપી જ છે. એ ક્યાં જાહે રોલેક્સ? બસ ને ભાગીને પકડી લીધો ભાઈ. બહુ બહુ ચમકાવતો હતો કાં ઘરનું, બહુ ચમકાવતો હતો.
રિકોલ ફાયર આવ્યું.
મર નોક કરો એટલે સીધો રસ હો, ઊભું તો રહેવાનું થતું જ નથી. હાલ knock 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 knock, recall આવ, recall આવ.
Watch out! Watch out!
એ ગમે એટલા હોય ભાઈ, હવે નોક કર્યો એટલે કરી જવાનું હોય.
કેટલા હે?
આવ આવ, એક બે દિવસે હવે.
અહીંયા ઓલા નોક કર્યો.
અરે પેલા આ ઓરું પડે ને આપણને તો આ પતાવાય ને. હાલ હાલ, હળગ હળગ, મોલીથી હળગ છે જ નહીં. મારી મોલી છે ને નકામી છે. ઇવેન્ટમાં નહોતો હળગો ઓલો. જો બસ
પૂર્વ.
કીધું તું ને મારી મોલી નકામી છે.
ઓલા જો ભાગે ગાડી લઈ.
Watch out!
કિધર કિધર care કરે.
Watch out!
વાહ વાહ, નોક કર્યો. હાલ હાલ હાલ, કર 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 કર. ઊભું રહેવાનું થતું જ નથી ભાઈ. આટલા કિલ કર્યા છે તોય
ખાલી એક જ હશે એ તો કિલ આવી જશે.
તો સ્કોડ આવશે.
ઉપર હાલ એના બંદા પાસે.
હાલ
નહીં નહીં છે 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 છે.
માર માર ઉપર હજી એક હશે જ તે ઓપનમાં કઈ બધા નહીં. હાલ હું ઉપર જાઉં છું, તું આવ હાલ.
Watch out! Watch out!
રોજે મારું ઓલું છે હો.
હા ટાઈમ છે ને તારે, મને ખબર છે. તોય ઉડીને તો આવી જાય. અહીંયા કોઈ લાગતું નથી એવું, પગલા પગલા નથી આવતા. એ એ કેમ્પર
Help!
Camper યાર, લખોટો લખોટો.
બરાબર.
હાલા નીકળો નીકળો, હાલ હજી બે બંદા બાકી છે. બે નહીં, એમ તો નવ છે કા? નવ માંથી ત્રણ આપણે, એટલે છ છ બંદા બાકી છે ભાઈ.
Watch out! Watch out!
ક્યાં છે?
આમ ગાડી જાય.
Marked a location. Marked a location.
આ આ રહા હું બ્રધર, ઓન the way. બાકા જીકી ઓન ટો સુરુ. ક્યાં છે? ત્રણ નંબર તો અહીં ઉભો રહી ગયો એ. હા, દેખાણા દેખાણા, બે દેખાણા.
There's an ambush. There's an ambush. Play it safe. Play it safe.
હાલ એક નંબર. હાલો હવે ઉડી ઉડી ઉડીને જાઉં છું.
ગાડી પાછળ એક હજી એક છે.
હા વાહ વિઠ્ઠલ વાહ, પૂરા હે હવે નહીં થી. આ તો નાઇન સાફી કહેવાય યાર.
Marked a location. Marked a location.
ન્યા છે હે? એ ઉભો રહેજે ઉભો રહેજે, મરતો નહીં હો. ત્રણ નંબર આવું આવું ઉભો રહે. પગે તો કોઈ નથી. આવું છું ત્રણ નંબર, થોડોક પાછો રહેજે. આ ઓલા જ છે ઇવેન્ટમાં માર્યા હતા નહીં, ચાઇના વાળા. વન વી થ્રી કીધું તો અળુક્ષરાનું. ઓએ બોચીમાં આટી ગયો છો ડીબીએસ. હા વાહ વાહ વાહ, એક જ છે હવે તો.
અહીં નીચે આવ.
જો
વન એચપી માર.
એમ ફોર વાળાથી મરી ગયો. જા જા, પી નાઇન્ટી ફેંકી દે ભાઈ. લેડીઝ ગન, લેડીઝ ગન, એનું નામ લેડીઝ ગન છે.
યાર આવશે જો.
બાકી વપરાય ગન ન વપરાય એવું ના નથી પાડતો, વપરાય જ તે ભાઈ. ગનનું ડેમેજ કેવું છે ખૂંખાર. હાલો હવે હેલકીટ મારી મારી નીકળો અહીંથી. કાંઈ નથી હવે, બે બંદા છે હવે, એ બે નોખા નોખા જશે જોજો.
બેહાડ.
એકલા હોત ને તો તો રસ મારી દીધો હતો આપણી ઉપર. એટલે આ ડબલું આમાં બેહીને પીને ભાઈ. હવે અવડા મોટા ઝોનમાં બે બંદા ગોતો ને થોડુંક કઠણાઈ પડે યાર. મારે તો એવી જ લોબી આવે, મોટા ઝોનમાં કરે કે એક ઘટતો હોય, કરે બે ઘટતા હોય, બધા મળે નહીં. કલાક કલાક લગી તો ગોતવા પડે. જોરિયો જોરિયો,
Zero.
Watch out! Watch out!
અરે રે રે રે, એક જ છે.
ઉતાર દે. હમ.
નીકળો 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 નીકળો, માર માર.
ભાઈગો.
લા એ મારું ઝાડુ વળતુંય નથી ટાણે હારું.
એ ઉભો રહી ગયો. એ મેરો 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 રહી ગયો, રહી ગયો. નાખો નાખો નાખો.
વન એચપી બોમ્બ નાખ.
તારે મને કેવું ન પડે ભાઈ, હું ભાવનગરનો ટોપ ગ્રેનેડિયર છું ભાઈ. જોવું તો જોઈ લેજે, ભાવનગરના ઇતિહાસમાં એક થી દસમાં હું મળીશ ક્યાંક ના ક્યાંક. એમ તો હેશટેગ છ છું અત્યારે તો. પેલા નંબર વાળો બહુ આગળ છે ભાઈ, એ દોઢસો ઉડાડી દીધા એને ટીડીએમ ને.
સિયા હોય તો.
એ અને એને ટીડીએમ ને નહીં ગણાતા હોય ને હારાના. ટીડીએમ ના બોમ્બ થી ઉડાડી એ તે હારા ભાવનગરમાં કાઉન્ટ કરે. હવે આયા હોવો પડે, ક્યાંય ન મેળો એટલે આયા ક્યાંક જ છે.
સિયાજી કિધર હો?
બા આ બાજુ જ છે, આવા આગળ જ છે. કેમ્પરિયો છે, ધ્યાન રાખજે. મારો હા ભાઈ વાહ, હાલો સ્ટાર આવી ગયો છેલ્લે છેલ્લે, મેળ આવી ગયો. આ ઈ નથી ભાઈ, ઓલો કેમ્પરિયો નથી ઇવેન્ટમાં મેરો એ. હાલા ડિસ્કો કર, ડિસ્કો કર.
Victory belongs to
Victory belongs to
hello guys,
us.
us.
જો વિડીયો મજા આવે તો લાઈક છે સબસ્ક્રાઇબ કરી નાખજો. મળીએ બીજા વિડીયોમાં, ચાલે લગી બાય બાય.